ગડખોલ અને અંદાડામાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ સુરક્ષા અને સલામતી માટે જનજાગૃતિ રેલી યોજવામાં આવી હતી. અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વીજ સુરક્ષા અને સલામતી તેમજ વીજ બચત અંગે નાગરિકોમાં જનજાગૃતિ ફેલાવવાના હેતુસર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ગડખોલ ગામ સ્થિત દક્ષિણ ગુજરાત વીજ નિગમની પેટા કચેરી ખાતે નાયબ ઇજનેરના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ જનજાગૃતિ રેલીમાં વીજ કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. વીજ સુરક્ષા, સલામતી અને વીજ બચત કરવા માટે શહેરીજનોમાં જાગૃતિ ફેલાવવા માટે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રેલી અંદાડા તેમજ ગડખોલ ગ્રામ વિસ્તારમાં જનજાગૃતિ રેલી અંતર્ગત વિવિધ વિસ્તારોમાં ફરી જન જન સુધી વીજ સુરક્ષા અને સલામતીના સૂત્રોચ્ચારો દ્વારા ગ્રામજનોમાં જાગૃતતા ફેલાવવાનો પ્રયાસ કર્યા હતા.
ડીજીવીસીએલ આપણા તરફથી ઉજવી રહ્યો છે વીજ સલામતી સપ્તાહ દિવસો, તો એના માટેની એક જાગૃત રેલી આજના રોજ કાઢવામાં આવેલી છે. તો મારે કહેવાનું એવું છે સર, બધા મારા ગડખોલ સબ ડિવિઝનના ગ્રાહકોને કે વીજ સલામતી માટે આપણે ઘરમાં યોગ્ય ક્ષમતાવાળા આઈએસઆઈ માર્કવાળા ઈએમ, એલસીબી, ફ્યુઝ તથા એમસીબી લગાવવી જોઈએ અને ફરજિયાતપણે 2 કિલોવોટથી ઉપર હોય તેના માટે ફરજિયાત એ કન્ઝ્યુમરે એલસીબી તથા એમસીબી લગાવવી જોઈએ. પછી વીજ ટ્રાન્સફોર્મર હોય કે મોટી લાઈનો જતી હોય ત્યાં નીચે વાહન પાર્ક કરવા જોઈએ નહીં તથા તેમના ઉપર કશું કોઈ વસ્તુ કે એવી લાગતી વળગતી હોય પ્લાસ્ટિકની કે અમુક કચરો લાઈન પર કે વીજ ટ્રાન્સફોર્મરની આજુબાજુ નાખવો નહીં, જેથી કરીને તમે કચરો નાખશો તો સળગવાની શક્યતા વધી શકે છે. વીજ ટ્રાન્સફોર્મર જેવી જગ્યાઓ પરથી સદર બધા ગ્રાહકોએ દૂર રહેવું જોઈએ. આ પ્રમાણે વીજ સલામતીને આપણે સેફ્ટીપૂર્વક કામ કરીશું તો બધા એક્સિડન્ટથી દૂર રહેશું અને સદા બધા કસ્ટમર તેમજ ગ્રાહકો વીજ સલામતી રીતે સહિત સારી રીતના રહી શકશું.